Sabarkantha ના ઇડર શહેરમાં રેલવે અંડરપાસની કામગીરીએ ભારે મુશ્કેલી સર્જી. પાછલી રાતે પડેલા ભારે વરસાદને કારણે અંડરપાસમાં પાણી ભરાઈ ગયું. ઈડર અંબાજી હાઈવે બંધ થોડા કલાકો સુધી થયો હતો, જેના કારણે હજારો વાહન ચાલકો અટવાઈ પડ્યા. લોકો કલાકો સુધી અહીં ફસાયેલા રહ્યા. માત્ર હાઈવે જ નહીં પરંતુ તમામ વાહનોને લાલોડા તરફ ડાયવર્ટ કરવામાં આવ્યા અને ત્યાં પણ લગભગ 3 કિલોમીટર જેટલો ટ્રાફિક જામ સર્જાયો. કોંગ્રેસના સ્થાનિક નેતાએ વહીવટી તંત્ર પર આક્ષેપ કર્યા. રેલવે પર ઓવરબ્રિજને બદલે અંડરબ્રિજ કેમ બનાવાય છે તેવા પણ સવાલ ઉઠાવ્યા.
કે તમે રેલવે બધી જ જગ્યાએ અંડરબ્રિજ કેમ બનાવો ભાઈ? કેમ ઓવરબ્રિજ કેમ નહીં? ભૂતકાળમાં ઓવરબ્રિજો બનાવ્યા છે હિંમતનગરમાં, અંડરબ્રિજ બનાવી અને પ્રજાને હાલાકીનો સામનો કરવા માટે મૂકી દીધી. અને હું તો કહું છું કે ઈડરની પ્રજા જાગો, છેલ્લા 30 વર્ષથી તમે આવી ભયંકર હાલાકીનો સામનો કરી રહ્યા છો. આજે છેલ્લા 24 કલાકથી અંડરબ્રિજમાં પાણી ભરાયેલું છે અને લોકોની અવરજવર હિંમતનગર સ્ટેટ હાઈવે બંધ થઈ ગયો છે. આ તંત્રની અનાવડત છે, ભારતીય જનતા પાર્ટીના શાસકોની નિષ્ફળતા.